તમારા ઘરમાં નાના નાના ફેરફાર કરી લો, તમારા જીવનમાં પૈસાની તંગી ક્યારેય નહીં આવે. વાસ્તુ એ ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવી રાખવામાં મદદ કરે છે. થોડા ફેરફાર કરીને તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી શકો છો. જે ઘરમાં પોઝિટિવ ઉર્જા આવે છે ત્યાં આર્થિક પ્રગતિ પણ થાય છે. વાસ્તુશાસ્ત્ર ઘરની ઉર્જાને સંતુલન કરીને સુખ સમૃદ્ધિ લાવે છે. જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે ત્યારે તે ઘરમાં ધન અને સમૃદ્ધિ આપમેળે આવવા લાગે છે. અને તે જ સમયે જો ઘરનું વાસ્તુ ખરાબ હોય તો તે વ્યક્તિના જીવનમાં ઘણી સમસ્યાઓ આવવા લાગે છે. એટલે દરેક વ્યક્તિએ વાસ્તુ પ્રમાણે જ ચાલવું જોઈએ. અત્યારના સમયમાં ઘણા લોકો વાસ્તુ પ્રમાણે નથી ચાલતા અને તેના લીધે દુખી થાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારા ઘરમાં કયા ફેરફાર કરવા જોઈએ. અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. ઘરનો મુખ્ય દરવાજો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આને લક્ષ્મીના આગમનનો માર્ગ પણ માનવામાં આવે છે. તેથી દરવાજો અને દરવાજાની આસપાસ હંમેશા સ્વચ્છ રાખો. દરવાજાની બહાર નેમપ્લેટ લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીજું, ઉત્તર દિશા. ઉત્તર દિશાના દેવતા કુબેર છે, ધનના દેવતા છે. આ દિશા હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. અહીંયા રંગબેરંગી માછલીઓનું ચિત્ર કે અરીસો કે માછલી ઘર રાખવાથી સંપત્તિની તકો વધે છે. ત્રીજું, વાસ્તુમાં રસોડાનું વિશેષ મહત્વ છે. તેને અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં બનાવવું જોઈએ, જેથી અગ્નિ તત્વ સંતુલિત રહે અને ઘરમાં ચૂલો હંમેશા સળગતો રહે. ગેસ અને પાણીને એકબીજાની નજીક રાખવાનું ટાળવું જોઈએ, કારણ કે આગ અને પાણી એકબીજાના વિરોધી પરિબળો છે. હવે આગળ જાણીએ ડ્રોઈંગ રૂમ વિશે. ડ્રોઈંગ રૂમની ઉત્તર અને પૂર્વ દિશામાં ધાતુનો એક નાનો ટુકડો મૂકી દો, જેનાથી નાણાકીય ઉર્જામાં વધારો થાય છે. હવે આગળ જાણીએ માસ્ટર બેડરૂમ વિશે. માસ્ટર બેડરૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૈસા કે કિંમતી વસ્તુઓ દક્ષિણ કે દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો અને ઉત્તર તરફ ખુલતું લોકર કે તિજોરી રાખો. આનાથી નાણાકીય સ્થિતિ જળવાઈ રહે છે. હવે જાણીએ ઘરમાં તૂટેલી વસ્તુઓ કે પાણી લીક થવા જેવી સમસ્યાઓ પૈસાનો વ્યર્થ દર્શાવે છે, એટલે તેને જલ્દી ઠીક કરાવો. આ નાના સમારકામ પૈસા બચાવે છે અને સકારાત્મક ઉર્જા જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. અને આવા જ વાસ્તુ વિશે વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી.